ઘર નિર્માણથી સંબંધિત અમારા નિષ્ણાંતોની સલાહ માટેના તમારા પ્રશ્નોને કમેન્ટ બોક્સમાં પૂછો. તેમજ ઘર નિર્માણથી જોડાયેલ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. ઢાળવાળી જગ્યા પર નિર્માણ એક મુશ્કેલ કામ હોઈ શકે છે. જાણીએ ઢાળ પર ઘર બનાવતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી હોય છે. સૌથી પહેલા જાણો કે ત્યાંની માટી કેવી છે. જો જમીન પથરાળ હશે તો નિર્માણના કામમાં તમારે વધુ ખર્ચ કરવો પડશે. અગાઉથી જ ઉપરી માટીની જાડાઈ માપી લો. તે ઓછામાં ઓછી છ ઇંચ હોવી જોઈએ, નહીં તો તે ધોવાણનો શિકાર બની શકે છે. પછી તમારા એન્જિનિયરની મદદથી તમારા ઢાળને માપો અને તેમની પાસેથી યોગ્ય ટેકનિક સમજો. જેમ કે ફાઉન્ડેશન કેવો હશે, સ્ટેપ્ડ અથવા સામાન્ય. સામાન્ય રીતે ઢોળાવ પર ઘરો બાંધતી વખતે બે તકનીકોનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલી તકનીક કટ અને ફિલ પદ્ધતિ. આમાં એક સમાન લેવલ મેળવવા માટે વધારાની માટી ખોદવામાં આવે છે અને પછી અસમાન સપાટીને ભરી દેવામાં આવે છે. અને બીજી ટેકનિક છે સ્ટિલ્ટ્સ પદ્ધતિ. સ્ટિલ્ટ્સ અથવા પિલ્લરોની મદદથી ઢાળવાળા ભાગો પર ઘરને સપોર્ટ આપવો. ધ્યાન રહે કે ઢાળ પર ઘર બનાવવો હોય તો વિશેષ સાધનોની સાથે અને નિષ્ણાંતની દેખરેખ હેઠળ બનાવો. તો આ હતી કેટલીક વાતો ઢાળવાળી જગ્યા પર ઘરના નિર્માણ વિશે. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાતઘરની, અલ્ટ્રાટેક તરફથી.